વરાછાના ધારાસભ્ય સરકાર સામે પડતા હોવાથી સતત ચર્ચામાં રહેતા હોય છે, ત્યારે આ વખતે વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ કલેક્ટરને પત્ર લખ્યો છે. કુમાર કાનાણીએ કલેક્ટરને લખેલા પત્રમાં વિદ્યાર્થીઓના હિતની વાત કરી છે અને સાથે જ વિદ્યાર્થીઓને હિતમાં કામ કરવા માટે રજૂઆત પણ કરતા લખ્યું છે કે એજન્ટોના હાથે લોકો લૂંટાઈ રહ્યા છે. સામાન્ય લોકોને મોડી રાતથી લાઇનમાં રહેવાનો વારો આવે છે, જેથી યોગ્ય કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. સુરતના દબંગ ધારાસભ્ય કુમાર કાનાણીએ આ વખતે વિદ્યાર્થીઓ માટે પત્ર લખ્યો છે. કુમાર કાનાણીએ કલેક્ટરને લખેલા પત્રમાં કહ્યું કે હાલમાં ધોરણ દસ અને બારના પરિણામ આવ્યા છે. વિદ્યાર્થીઓને આગળના અભ્યાસ માટે એડમિશન લેવાના હોય છે, જેના ફોર્મ ભરવાની પ્રક્રિયા નિયત સમય મર્યાદામાં જ કરવાની હોય છે, જેના માટે વિદ્યાર્થીઓને જાતિનું પ્રમાણપત્ર તેમજ આવકના દાખલાની ખાસ જરૂરિયાત રહેતી હોય છે. પરંતુ હાલના સેન્ટર ઉપર ખૂબ જ મોટી સંખ્યામાં લોકોને રાત્રે બે વાગ્યાથી દાખલા કઢાવવા માટે લાઇનમાં ઊભા રહેવું પડે છે. સીમિત સંખ્યામાં ટોકન આપવામાં આવે છે, જેથી બાકીના લોકો હેરાન પરેશાન થાય છે. એજન્ટો દ્વારા ઓપરેટરો સાથે સાંઠગાંઠ કરી પૈસા લઈ બે જ કલાકમાં દાખલો કાઢી આપવામાં આવે છે. દર વર્ષે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે, જેથી આ વખતે તંત્ર દ્વારા અગાઉથી વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી તે મારી માંગ હોવાનું કુમાર કાનાણીએ વધુમાં પત્રમાં લખ્યું છે.
છેલ્લા ચાર પાંચ દિવસથી મને સતત ફરિયાદ મળી રહી છે કે આવકના દાખલા અને જાતિનું પ્રમાણપત્ર કાઢવા માટે ખૂબ જ મોટા પ્રમાણમાં લાંબી લાઈનો લાઈનો લાગી છે અને લોકો મોડી રાતે વહેલા બે વાગે, ત્રણ વાગે, ચાર વાગે લોકો લાઈનમાં ઊભા રહી જાય. સવારે જ્યારે દાખલાઓ આપવાની શરૂઆત કરે ત્યારે ટોકન આપવામાં આવે છે. ટોકન મર્યાદિત સંખ્યામાં આપવામાં આવે છે, એટલે એટલા લોકોને દાખલાઓ મળે છે. પછી બીજા દિવસે બોલાવે, ત્રીજા દિવસે બોલાવે, એટલે લોકોને બે ત્રણ દિવસ જાય તો પણ દાખલાઓ મળતા નથી. અને એટલા માટે મેં પત્ર લખ્યો છે કલેક્ટરશ્રીને કે કોઈક એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે કે જે લોકો આવકના દાખલા કે જાતિનું પ્રમાણપત્ર કઢાવવા માટે આવે અને અરજી કરે, ફોર્મ ભરે, તો એને આજને આજ તાત્કાલિક દાખલો મળી જાય એવી વ્યવસ્થા કરવા માટેની મેં માગણી કરી છે.
સાહેબ, એમાં એવી પણ વાત છે કે દલાલો જે છે એને વહેલા મળી જાય છે, એટલે કે ભ્રષ્ટાચાર બી આમાં કઈ રીતે થાય છે?
ચોક્કસપણે જે કંઈ લાંબી લાંબી કતારો લાગે છે, દાખલાઓ સમયસર મળતા નથી. આપણે સૌ જાણીએ છીએ કે વિદ્યાર્થીઓના રિઝલ્ટો આવે છે, પછી શાળાઓની કોલેજની અંદર તારીખો હોય છે, એ દરમિયાન એને આધાર પુરાવા તરીકે આવકના દાખલા અને જાતિના પ્રમાણપત્ર મૂકવાના હોય છે અને સમયસર મળતા નથી. એટલા માટે લોકો ના છૂટકે એજન્ટોને પૈસા આપે છે. એજન્ટોને જો પૈસા આપે તો તાત્કાલિક એને દાખલો મળી જાય છે. એટલા માટે મેં માગણી કરી છે કે એજન્ટની પ્રથામાંથી શોષણ દૂર થાય, એજન્ટોની પ્રથામાંથી લોકો બહાર નીકળી શકે અને લોકોની મુશ્કેલી દૂર થાય, લાઇનમાં ઊભા ન રહેવું પડે. આ ધોમ ધડકા તાપની અંદર લોકો લાઇનમાં ઊભા રહે, વહેલી સવારે મોડી રાતે લોકો લાઇનમાં ઊભા રહે, લાંબી લાંબી કતારો લાગે, લોકો પોતાનો નોકરી ધંધો છોડીને લાઇનમાં ઊભા રહે. આ બધી મુશ્કેલીમાંથી એને બહાર કાઢવા માટે એની એક એવી વ્યવસ્થા કરવામાં આવે કે રોજે રોજના દાખલાઓ મળી જાય એવી મેં માગણી કરી છે.
દબંગ ધારાસભ્ય કુમાર કાનાણી વારંવાર પત્ર લખી તંત્રને આડે હાથે લેતા હોય છે, ત્યારે આ વખતે પણ કલેક્ટરને ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે આવકના દાખલા માટે વ્યવસ્થા કરવાની સાથે એજન્ટોના હાથે લોકો લૂંટાતા હોવાનો પણ ઉલ્લેખ કર્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.